નમસ્કાર દર્શક મિત્રો, News7 India માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તરસાલી બાયપાસ અક્ષર વિન્ટેજ ખાતે ગણપતિ બાપ્પાનું ભાવભર્યું વિસર્જન. 7 દિવસીય મહેમાન ગતિ પૂર્ણ થતા શ્રદ્ધા, ભાવના અને ઉમંગ સાથે દાદાને વિદાય. વડોદરા શહેરના તરસાલી બાયપાસ અક્ષર વિન્ટેજ ખાતે ગણેશ મહોત્સવના અંતિમ દિવસે શ્રદ્ધાળુઓએ ઉમંગ, આનંદ અને આસ્થાથી વિસર્જન યાત્રામાં ભાગ લીધો હતો. ગણપતિ બાપ્પાની 5 દિવસીય મહેમાન ગતિ બાદ અક્ષર વિન્ટેજના ભક્તોએ ભાવપૂર્વક આરતી કરીને પૂજન કર્યું અને ગણપતિ બાપ્પા મોર્યા, અગલે વરસ તું જલ્દી આનાના ઉલ્લાસભેર નાદ સાથે દાદાને વિદાય આપી. શોભાયાત્રા દરમિયાન ભક્તોએ પરંપરાગત ભજનો, ઢોલ નગારા અને ઘીમાં લાડુ ચોર્યાના નાદથી માહોલ ભક્તિમય બનાવી દીધો હતો. અક્ષર વિન્ટેજથી તરસાલી તળાવ સુધી નીકળેલી વિસર્જન યાત્રામાં સેંકડો ભક્તો જોડાયા હતા. આરતી, અર્ચના અને ભાવભરી પ્રાર્થનાઓ વચ્ચે દાદાની મૂર્તિનું વિસર્જન કરવામાં આવ્યું. ભક્તોના ચહેરા ઉપર એક તરફ દાદાની વિદાયનો વિયોગ તો બીજી તરફ આવતા વર્ષે ફરીથી દાદાને આવકારવાનો આનંદ છલકાતો હતો. આ રીતે 5 દિવસીય મહોત્સવનું સમાપન અવિસ્મરણીય ભાવના, શ્રદ્ધા અને પરંપરાગત ભક્તિભાવ સાથે કરવામાં આવ્યું હતું.
ગણપતિ લાયા છે, 10 દિવસ ભાવપૂર્વક પૂજા કરી છે, એને સંપૂર્ણ ભોગ રાખ્યો છે, એને શક્તિપૂર્ણ બધું સંપન્ન કરવામાં આવ્યો છે. અત્યારે વિસર્જન કરવા જઈ રહ્યા છે તરસાલી તળાવમાં.
અચ્છા, ક્યાંથી ક્યાં સુધીની શોભાયાત્રા નીકળી હતી તમારી?
અક્ષર વિન્ટેજથી લગાડીને આપણે તરસાલી બ્રિજ સુધી શોભાયાત્રા છે. આજે વિસર્જન કરવા છે. બધા સંપૂર્ણ ભક્તોને બધો સાથ સહકારથી પૂજા અર્ચના કરવામાં આવી છે શક્તિપૂર્ણ.
તમારું નામ?
મારું નામ શ્રવણસિંહ સિસોદિયા.
ગણપતિ બાપ્પા! મંગલ મૂર્તિ!